એવા પિયુષભાઈને મારે મંચ ઉપર આમંત્રણ આપવાનું છે, પણ એની પહેલા એક વાત કહીશ કે દરિયા અબ તેરી ખેર નહીં, બૂંદો ને બગાવત કર લી હૈ. દરિયા અબ તેરી ખેર નહીં, બૂંદો ને બગાવત કર લી હૈ, નાદાન ના સમજીને લહેરો ને બગાવત કર લી હૈ. અરે હમ પરવાને હે મોત સમા, મરને કા કિસકો ખૌફ યહાં, રે તલવાર તુજે ઝુકના હોગા, ગરદન ને બગાવત કર લી હૈ. બગાવત એટલે ક્રાંતિની શરૂઆત, કે જેવી ક્રાંતિ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાએ કરી, દિલ્હીની અંદર બે હજાર બારની અંદર માનનીય અરવિંદ કેજરીવાલજીએ કરી, અને એવી જ ક્રાંતિ હમણાં થોડાક સમય પહેલા બોટાદની અંદર રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, મહેશભાઈ કોટડિયા, પ્રવીણભાઈ રામ અને રાજુભાઈ કરપડાએ કરી છે. એવી ક્રાંતિ અને એવી જ ક્રાંતિકારી વિચારો સાથે હું મંચ ઉપર આમંત્રણ આપું છું ઓબીસી સેલના પ્રમુખ માનનીય પિયુષભાઈ પરમારને કે તેઓ આવે અને પોતાના વિચાર રજૂ કરે.
આજની KHORASA ગામ મુકામની ન્યાય સભામાં ઉપસ્થિત વિસાવદરના ધારાસભ્ય અને સમગ્ર ગુજરાતમાં બુલંદ અવાજ કરનાર ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, બ્રિજરાજભાઈ સોલંકી, રાજુભાઈ બોરખતરિયા, પ્રકાશભાઈ ડોંગા, જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા અને આજે જેમનું આંગણું છે, આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અમારે તો જૂનો પારિવારિક સંબંધ છે, પ્રવીણભાઈ ચાવડા અને વનરાજભાઈ ચાવડા, એમનું હું તહે દિલથી હાર્દિક અને હાર્દિક આભાર પણ વ્યક્ત કરું છું કે આજે તમે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે આવી રહ્યા છો. આમ આદમી પરિવાર તમારું દિલથી સ્વાગત કરે છે. લાંબી ચર્ચા નહીં કરું, મને પણ ખબર છે આપણે બધા વક્તાઓને સાંભળવાના છે. થોડીક એવી નાની વાત કરીને મારી વાત પૂર્ણ કરી દઈશ. જેલની અમારા રાજુભાઈની તો સાઠ દિવસની યાત્રા, મારી સત્તાવન દિવસની જેલની યાત્રા. ભાજપિયાઓને એમ હતું કે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખશું, તૂટી જશે, ડરી જશે, પણ અમે આમ આદમી પાર્ટીના સૈનિકો છીએ. ત્યારે મને એક શેર આવે, વળે નહીં કઈ ગંગે કે ફેફે કરવાથી, વળે નહીં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક મર્દોનો શૃંગાર કરી લ્યો તો મજા આવે, અને મજા કંઈક ઓર આવે. દાદ કે કાયર કેરા વેશ મૂકી મોતની સામે બે ડગલા ભરી લ્યો તો મજા આવે. અમે આમ આદમી પાર્ટીના સૈનિકો છીએ. અમે ખેડૂતો માટે લડવા ગયા હતા. ભાજપ વાળા એક વખત નહીં, સો વખત જેલમાં પુરાવી લેજો, જ્યાં સુધી મારામાં પ્રાણ છે ત્યાં સુધી આ ખેડૂતો માટે લડતો રહીશ.
ભાજપ ડરાવવા અને ધમકાવવાની કોશિશો કરે છે, નાના લોકોને બીવડાવવાની કોશિશો કરે છે, ક્યાંક હિન્દુત્વની વાત કરે છે. પણ આ સ્ટેજથી ભ્રષ્ટ ભાજપના નેતાઓને પણ કહેવા માંગુ છું, તમે ક્યાં મોઢે હિન્દુત્વની વાત કરો છો? ગાયોના કતલખાને જવા વાળા લોકો પાસેથી તમે ફંડ લ્યો છો, તમને હિન્દુત્વની વાત કરવાનો એક ટકો પણ રસ નથી, એક પણ જરૂર નથી. વિશેષ કહીને વાત કરતા મારા જેલના બે ત્રણ પ્રસંગો કહીને મારી વાતને પૂર્ણ કરવી છે. સોળ તારીખે મારી જુનાગઢ મુકામેથી ધરપકડ કરવામાં આવી. હું મારા પરિવાર સાથે એક કાર્યક્રમમાં હતો. મારું એફઆઈઆરમાં સ્વાભાવિક નામ નહોતું એટલે આપણે ખબર ન હોય. પોલીસ આવી, મારો પરિવાર પણ ભેગો હતો. પોલીસે કીધું કે બોટાદની થોડુંક ચર્ચા કરવી છે એટલે તમને સાહેબ બોલાવે છે. એટલે અમને તો ખબર હતી બોલાવે છે, એટલે હું મેં કીધું ઘેરે જવા દ્યો, થેલો પેક કરીને નીકળીએ. તો કે ના કે તમને દસ પંદર મિનિટ છોડી દેવું. મેં કીધું અમે ભાજપ વાળાને ઓળખીએ છીએ, અમને ખબર છે. ઘરે ગયો, મારા પરિવારે પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો. મિત્રો, મારી ત્રણ વર્ષની દીકરી છે, જે સ્વાભાવિક વસ્તુ છે, કોઈ પણનું સંતાન હોય એને બાપ વાલો હોય. પણ ત્યારે મારી ઉર્જા વધી. જ્યારે હું જે ત્યાંથી નીકળતો હતો, મારી દીકરીનો વાલો કરતો હતો, ત્યારે મારી દીકરીના શબ્દો હતા, પપ્પા ડરતા નહીં, લડેંગે ઓર જીતેંગે. ત્યારે ઉર્જા મળતી હતી અંદરથી. મિત્રો, અહીં બેઠા છે એ તમામને કહેવા માંગુ છું, ભાજપવાળા જેલથી ડરાવે છે પણ જેલમાં કઈ છે જ નહીં. આ સત્ય કહું, જેલ એટલે હોસ્ટેલ, હોસ્ટેલ અઘરી પણ જેલ હેલી. જો હોસ્ટેલમાં આપણા છોકરાને કોઈ મૂકીએ તો પંદર દિવસ ફેરી ફોન કરવા દે ને, અહીંયા અઠવાડિયાના ત્રણ ફોન કરવાના, એક અઠવાડિયામાં એક મુલાકાત. ત્યાં ટીવી હોય, ત્યાં ગેમ રમવી તો ચેસે હોય, તમારે લૂડો રમવું તો લૂડો હોય. એટલે કોઈ આમ આદમી પાર્ટીના કોઈ કાર્યકરો ડરવાની જરૂર નથી. જેટલા કેસ કરવા એટલા કરી લે, કઈ વાંધો નથી. છેલ્લી વાત કરીને મારી વાત પૂર્ણ કરીશ. આજે અમે છૂટી ગયા છે, પણ આજે પણ આપણા ક્રાંતિકારી વીરો જેલમાં છે. માનનીય પ્રવીણભાઈ રામ, માનનીય રાજુભાઈ કરપડા, રમેશભાઈ મેર અને બે કિસાન ના છોકરાઓ, બેયના નામ વિપુલ છે. આજે હું એમને યાદ કરું છું. મને પાકું યાદ છે, નવ અગિયાર ના દિવસે પ્રવીણભાઈના દીકરાનો બર્થડે હતો. સ્વાભાવિક વસ્તુ છે કે પેલો બર્થડે અને જેલમાં હોય, અમારા બેને ત્યારે સંજોગો સાથ મળવાનું થયું. એટલે પ્રવીણભાઈ યાદ કરતા હતા કે આજે હું મારા દીકરાના બર્થડે ઉપર હાજર નથી, પણ મને એ વાતનું ગર્વ છે કે આજે હું ખેડૂતો માટે થઈને લડાઈ લડી રહ્યો છું. મારા દીકરા વચ્ચે નથી, પણ આજે તમામ લોકો આમ આદમી પાર્ટીને સપોર્ટ કરે એટલું હું આશ્વાસન માંગુ છું. મિત્રો, આ કોઈ નાની એવી વાત નથી. તમને એટલી જ વિનંતી કરવા આવ્યો છું કે ખેડૂત સમાજે હવે એક થવું પડશે. હું જેલમાંથી છૂટો, મારા સ્મરણ યાદ કરતા મેં પેલી જ વાત ગોપાલભાઈ ને પેલી જ વસ્તુ એ કરી કે આવનારા સમયમાં ખેડૂત સમાજે હવે એક થવું પડશે, કોઈ જ્ઞાતિ જાતિના વાળામાંથી બહાર આવવું પડશે. હું ટૂંક જ સમયમાં મારી વિધાનસભામાં ખેડૂત એકતા યાત્રા લઈને નીકળું છું. એ પહેલા મેં એક મારા નામની આગળ, હું અત્યાર સુધી પિયુષ પરમાર લગાડતો હતો, પણ હવે હું આગળ મારું ખેડૂત પિયુષ પરમાર લગાડું છું અને તમામ લોકોને વિનંતી કરું છું કે આપ પણ સૌ ખેડૂત લગાડો, જેથી કરીને કોઈ ભાજપ વાળા આવે ને કે પૂછે ને કઈ અમે વાળો ઉમેદવાર કઈ જ્ઞાતિનો છે, ખાલી એટલું કહી દો ખેડૂત છે, એટલે પ્રશ્ન અહીંયા પૂરો થઈ જાય. પછી છેલ્લી વાત કરીને મારી વાત પૂર્ણ કરીશ. મને તપાસ દરમિયાન મારા વતન ગળોદર મુકામે લઈ જવામાં આવ્યો. રાતના આઠ વાગે ત્યાં તપાસ દરમિયાન લઈ જવામાં આવ્યો. તે દિવસે રસ્તામાં જ્યારે પોલીસ મને લઈ જતી હતી ત્યારે મેં પોલીસને પણ કીધું હતું અને આજે આ સ્ટેજના માધ્યમથી આપ સર્વને પણ કહું છું કે મને ગુજરાતના સમગ્ર ગુજરાતના ખેડૂતો પર વિશ્વાસ છે. આજે તમે મને આરોપી બનાવીને લઈ જાઓ છો, હું આજે પ્રણ લઉં છું કે બોટાદ પોલીસને બોટાદથી જ મારા ખેડૂતો અમને એવી તક આપશે, એ જ બોટાદ પોલીસ એક દિવસ પેટ્રોલિંગ કરતા કરતા મારા માળિયા સુધી લઈ જાય. જય હિન્દ, જય ભારત.